ઓ ભલ્લુ કાકા, જબર જબર જબર. ઓહો, તમે તો કેટલું કૂદ્યા પરા.
તાણે
તમે તો હવે ઓલિમ્પિકમાં જાઓ.
ઉવજ ને તાણ. અલે આ તો મારા આગળ સસુરિયો કહેવાય, સસુરિયો.
લ્યો, આવતા રહો આ બાજુ. ઓહો, તમે તો પણ કેટલું કૂદી કહો છો, હું તો આટલો કૂદી નહીં કેતો.
અલા તારી તાકાત છે કૂદવાની? આ એક ફેરતી ભેગું તો ભોય પડતું થાય. જો વધારે ઊંચું પકડ તું, થોડું પકડ, આમ ઊંચું પકડ.
ભલ્લુ કાકા, પણ તમે તો કેટલું કૂદો છો.
ઓવા પકડ ઊંચું.
આટલું જ આપણા ગામમાં ને આખા દેશમાં કોઈ નહીં કૂદી કેતું હોય.
તાણે લે.
લે હડો તાણ, ફેરથી કૂદો.
અલા ઊંચું કરી નાખ્યું.
ઓહો, ભલ્લુ કાકા કેટલું કૂદ્યા.
મારું બધું બેલેન્સ બગડી ગયું થોડું.
ભલ્લુ કાકા, એમ તો થઈ જારું. આ ઢાળિયો છે વસમાં, જો ખાડો મોટો બધો.
અલા એ તો આગળ આ ખાડો આવી ગયો, નકા મારું બેલેન્સ બગડતું છે. અલ્યા આ બધું તો હું એક ફેટ ભેગું કૂદી જું.
જબર કહેવાય. ઓહો, તમે તમાર જેવું કોઈ હોય જ નહીં આખી દુનિયામાં.
હાજી હાજી છોકરા.
લે હડો, ફેરતી ફેરતી હેડો, હું એનથી હવે ઊંચું પકડું.
ઓહો પકડ લે તું તાર, થોડો પાછો લે, થોડો પાછો લે.
લે હડો, આટલું સાલ છે.
આવ લે, સાલ છે માર તો.
છોકરા, અલા ઘઉં જેવા થયા છે આપણે.
હા કાકા. કાકા કેવા શાદી કેવા શાદી પૂંખ પાડે એવા.
ઉવે લ્યા, પૂંખ નથી પાડવાના ને દોણા કાઢવાના, દોણા.
કાકા ઉન તો પસા બોરી ઘઉં લેવા પસા.
હા, ઉવે ઉવે, રાત દાડો મોય દીધું.
ઓ રાત દાડો મોય રહો છો ને આશા.
ઉવે, પસા ની હો બોરીઓ લેવાના છે હલકે તો.
એટલે મોય રહો દેવા આમ કે આમ ખેતરમાં.
અલ્યા ઘઉં રાજે પોણી વાળી ઘરે જો જ છું.
અને કાકા લોહાણામાં ભૂંડ બીજા બગાડી ના ઘઉં.
હા, ઉવે લેટ છે, મોય ચેક કરતા આવો.
હેડો.
અલ્યા છોકરા, એ છોકરા, કેડે કેડે ઘઉં આવી ગયા છે.
હા કાકા. હા આજે બે માથોડ દવા દેવાથી.
ઉવે ઉવે, આટલા આટલા પેલી સીડીઓ લાઈ લાઈન ભાઈ વાઢવા થાય આપડે ને.
ઓવે હાચી વાત. ઓવે
આ તો રાજે પાવા આવ્યો છોકરા.
હા.
અરે આ બે તો લીલ આયા લડાતા લડાતા, એ તો હું પાવડો લઈ ના ગયો તો હમણાં બધું ફેડી નાખો છો.
અલા કાકા ચો મારે મારે હેડા જો છો.
હા, કેમ
અલા લીલ તો બાપડા એટલું નહીં ભાગી જ, એટલે પેલા ભૂંડ ભાગી છે.
ચોસી?
અલા કાકા પેલા જુઓ તમે.
ઓ મારા, આ તો આ કંઢા આખલા છે.
હા દા મોય કુદી કુદીને પાડે કાકા મોય.
લા છોકરા, પેલા લીલ લડાતા લડાતા ઈ એટલું તો નહીં ભાગે, અરે એનાથી વધારે હાર્યા ભાગશી.
હા કાકા. હેડો હાડ.
હું હેડ જે મને આલો આ કંઢા.
હેલો હેલો ભલ્લુકાકા ઉદો. ઓ તારી જબર જબર.
આ કંઢો, આ કંઢો આખલો, આ કંઢો આખલો જ ભાગે આપડા ઘઉં.
હા હા કાકા.
અલ્યા મરી તો આગારો ઊંચા થવા જોઈએ ને.
આર્યો.
તમે ચમ આમ કરો છો? દેશના રતન ને મહી નાખવા છે શું?
અલે આ કંઢો આખલો છે પછી શું છે? આ પાડો છે.
ઓવે.
અલ્યા દેશના રતન છે રતન, ઓમ મહાન મોણા કહેવાય આ તો.
અલે રતનજે તેલ લેવા હવે આ મારા ઘઉં આ કેમ કેમ આ રાદાળો મોય રહું છું ખબર છે?
રતન તો અમારા ઘઉં કેવાય દેશના, ખવડાવશે
ઉવે.
માર જેવું કૂદી ગઈ, માર જેવું કૂદી ગઈ.
અમે પૂરું પાડશે.
અલ્યા ઓયના જેવું સોગા કાકા કોઈ કૂદી જ ના કે. ઓમ ઓયને તો અમારે ઓલિમ્પિકમાં મેકલવાના છે કે, એટલે ભારત દેશનું આમ નામ રોશન કરવાના છે આલ્યા.
અલ્યા પણ હીરા રાત.
અલ્યા આ શું નોમ રોશન કરે? આ ઘઉં મારા રોશનમાં કરશે આર્યો.
હા સા.
તમે ઓમાવજો આયા જો, આ તમે આખા ઉભા રહો. તમારે જેટલું ને જેટલું હીરા કૂદી કે આ પટેરીનું ઓમ અધેર પકડો છો ને એટલું ને એટલું હીરા કૂદી કીસી.
આ રમણ ભમણ કરી નાખી મારી ફેન્સી વાળી.
શીખર એને માર કાકો આટલું જ કૂદી, ઓમ કરીને ઓમ કરીને ઓમ ઊંધા પગે કૂદી.
ઉવે ઉવે છોકરા શોખ કૂદતો તું સાઈડમાં આવ્યો નથી ચડાય હો, તું સાઈડમાં રે.
કાકા ચમ તમે ના કૂદી ગયા?
એટલે કૂદી કહું છું પણ
અલ્યા એનું કોમ છે, તું મેલ ને ટંટો.
અલ્યા માર કાકા પેલા હોરી કૂદતા, હોરી આખી અમારી.
એ તો વાતોમાં ભલ્લુ કાકા ને જોયા છે, ઓલિમ્પિકમાં જવાના છે, કોઈ નહીં કોઈ જેવા ચેવાનું કોમ ઓલિમ્પિકમાં જવાના.
ઓમ રે. અલ્યા આ તો હવે આ મોટા થયા છે, પેલા હું જતો ને
જી જી હતો હાલ તાર શું કોઈ પટી ગયો છે?
અરે એમને ત્રણ ત્રણ કુવા હું હાંગાસ કૂદતો ભેગો.
ઓએ ઓબડો
અલ્યા જા જા જા, નરફૂટી ના જા હજી તૈડ કુવા તો હું કૂદતો તું તો સફોલું થી સફોલું મારા આગળ.
પલ્લુ કાકા, માર કાકા ને એક દોનું જરખ વળગી તું પગે તૈણ ની 6 કુવા કૂદીન જરખ ને છોડાવી તું.
અરે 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 અરે,
તો
તાણી
જેટલી મોટી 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 ફેંકી છે જોવો કે ને ભલ્લુ કાકા અરે.
અલ્યા આયરા લછાડ્યા છે.
અલા ફેંકતો નહીં હમણે બે બેટાડી જોઈએ હમણે.
વાતો ભૂલી જાય. હટ.
હવે વાર તૂટી જાય, વાર તૂટી જાય.
તું ફેન્સી વારની નતો તું હાલ શાંતિ રાખ.
હવે
એટલે શું વિચાર છે તમે આ કેમ ઘઉં ભાગ્યા હતા એમ કેજો.
શીખાય.
તમારી તાકાત છે મારે જેટલું કૂદવાની?
ઉવે ઉવે આવી જા હેડ ખદ્દા છોકરા ખદ્દા તું તોડી નાખે, તોડી નાખે ખસ કેવો હાસુ ને હરું છું.
ખજો ખજો કાકા લ્યો. વાજી તમે.
તાકાત છે?
હું ચમ ચમ ઘઉં વવરો છે ખબર પડે છે?
છે તમારી તાકાત છે મારે જેટલું કૂદવાની?
ઉવે ઉવે આવી જા.
તો ઉભા મેદાનમાં આવી ગયો તો.
આ રહ્યું મેદાન જ છે તાણે.
ના, પેલા મેદાનમાં આવી ગયો ખૂનિયાળા.
ભલુડા ત્રણ કુણિયાની ને આ ક્ષેત્રમાં જ આવી જતો હમત હોય તો
આઈ જા, આઈ જા, તે આઈ જા, તારામાં એમાં છો તો આઈ જા, આઈ જા, આઈ.
આવી જા હેડ. હેડો છોકરા બરો છોકરા તું આપડે રોઢું લેતા જા હેડ.
હા ચમ ટુંપો બીજો ખાવો છે કયો?
આ તમારો છોકરો તમને કેવું કહે છે જો કે
મજાક ઉડાયો તમારો તો.
જા કે ગોથી જા કરે ઉઠ બરાબર લઈને આય.
અને હું જીતશે એના માટે કપ લેતા આવું, કપ.
હટ
મારે જેટલું તમે ના કૂદી કયો.
હા પણ આઈ જા તો આઈ જા. ના ના
આઈ જા તાર, આઈ જા, આઈ જા.
અને હું તમારા બે ઓલે કપ લેતા આવું, જે જીતશે એને કપ મળશે એક મોટો બધો.
મારે તો આખો ઓલિમ્પિક નો કપ લાવવાનો છે, પણ આવા કપોથી મને કોઈ ફરક નહીં પડતો. પણ લેતા આવજો જો.
સારું.
હટ લઈને આવો તો એટલે કપા શુક્લા લાવજી લે.
હોજ ને તાર હું એટલે ઓલિમ્પિક માં હવે કપ લેવાનો છું ને, આ બધા ગુજરાત લેવલે આ ભારત દેશના લેવલે બધા કપ લેવાનો છે, મને કોઈ ફરક જ નહીં પડતો.
હા પણ આઈ જા, કોણ જીતે અમે કપ મૂલ્ય હતો જે.
આઈ જા હેડ તાર, આઈ જા, આઈ જા, આઈ જા.
આઈ જા મેદાનમાં આઈ જા.
સોગા કાકો તો કશું નહીં કરી કે લ્યા.
તો જોજે માર કાકો તોડી નાખી, ફોડી નાખી, ચીરી નાખી.
અલે મને પૂછ ને ભલ્લુ કાકા ની તું લહેડ્યો.
તો ગયા
આ પેલા ઉભા કે આપણે આટલે જ રાખે કે?
બસ આટલે.
એ ભલ્લુ કાકા હેડો,
ઓય આ બધું ખોટ બોટ લેવા છે.
કશું લેવું નહીં તો ઈને વાગે, આપણને તો નહીં વાગે કે લેવું હશે લે, રૂલે પકડ.
લો હેડો. અલા પેલી ગોળીએ ગોળ ભાદર ચડાવવાના હેડો કે.
કોણ જાય પેલું?
આ સોગારજી જાય પેલા ખજોડો તાણ
હાર તો જો તાન.
ઉડી જા લ્યા.
તાણે
જે તારા કાકો તો કેટલા ઉડીને ઉડીને આવતા હતા.
એમ કહો જો બીજા ચોથા બટને
ફેર છે હું બીજા બટાણે રાખું,
આઈ જો હેડો, વધારે કરો,
કર્યું બધા.
કેટલું હે?
મારો બીજો. અને
ઓહો સાતી સાતી હશે.
કોઈ વાંધો નહીં.
જો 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 જો,
હવે પેલો મૂકું તું.
હવ તમ તાર કૂદો.
હવે તારો લે, એટલે બધા આખું જવાતું છે. આ તો ઊભા પર કૂદી જવાય.
હા
તારે
એક બધું એમ તો
આઈ જો તાર.
કાકા કરો.
કૂદી ગયો.
કૂદી ગયા પણ બેટા મારા હવે નહીં કૂદી ગયો.
હવે ગોતેડે આવ્યું, ગોતેડે.
અલ્યા ના કૂદ્યો હેડો આઈ જો.
આઈ જો તાર હેડો.
કાકા હવે ગોતેડે આવ્યું, ગોતેડે.
અલ્યા કોથળા શું ગળા આવે તો વાંધો નહીં.
એ આખા તો લે, હું આવરો છું હવે. કૂદી ગયો. શું તાકાત છે?
કૂદી ગયા લ્યા.
હારું હેડો, શું કૂદી જા. હવે લા ઊંધું કરો તમે, તાર ગળા ગળા કરો ઠેઠ દાઢીઓ ડાળો.
માથે માથે આવ્યું.
સાઈડ ઓલિમ્પિક માં તમને લઈ જા.
આઈ જા આઈ જા આઈ જા આઈ જા આઈ જા આઈ જા
મારું બેટું હલકે તો પોડે પોડે આવ્યું. કાઢવું છે આ તો નેટ નેટ કૂદ્યો બે વખત. લાગે ભલુડો જીતી જાય. ઓહો, આટલું ઊંચું તો જ ને કૂદી રહ્યો. ભલુડાને તો કપ નહીં લેવા દેવાનો, કેમ કે મારે જ લેવાનો છે. હોનાનો આવડો મોટો છે. પછી તો યાર આટલું કૂદવાનું છે, ખાલી હલકે જીતવાનું છે. આઈ જા હેડ ભલુડા, હલકે તાણ.
આઈ જા હેડ.
મારું બેટું આ તો ઘણું ઊંચું છે,
હોવે જ નહીં તાર,
આટલું કૂદી કે
હું તો કૂદી જાય.
હારું હેડો તાણ, આઈ હેડો.
હમણાં આવેલા થોડો, હમણાં આવો, હમણાં આવો થોડો. ટેકરામાં આવો કે ટેકરામાં, ટેકરામાં આવો કે. હવે આઈ જાઓ. હવે સી ખરા ખરી ના ખેલ.
હા ઓવે.
અને જો તમે આર્યા તો કપ લઈ જાયો મુ.
અને જો તમે હાર્યા તો કપ લઈ જાયો આ સોગાળજી.
અને ખબર છે ને ભલ્લુ કાકો કદી હારવાના નથી.
અલ્યા આ સોગાળજી તાણ ઓછા પાપડ નહીં પડ્યા.
તમે તો મને ખબર છે ઓછા પાપડ નથી પેલા તોડ્યા, પણ બેટા મારા અમિતા ઓછા પાપડ નથી તોડ્યા.
ઉવે આઈ જા હેડ તાણ હવે તાણ તારે જોવું હોય તો
આવી જાઓ હેડો તાણ.
લેતા પેલા તું જા હેડ તાણ.
હું જ જાઉં ગમે તે શેર પેલા જ હારતા આય ને સુવર બધી ચેડી ચેડી પગ કુચુ કરતો કરતો આવી ખાવા.
એ સુવર વાળી હવે જા હેડ તું.
આવી જો તાર.
આઈ જા હેડ તાણ હવે તો
પકડો અલ્યા, ટાઈટ પકડો.
પકડો લ્યા.
કાકા હળવે કાકા
અલ્યા આ જીત્યો
પલ્લુ કાકો ભારતા જ નહીં.
પડ્યા
રોટવા અંગલ
તો હારી ગયા.
ના ના, તમે કૂદો તાને હારું.
હારું હેડો તો મારો હારો હવે તાણ.
ઉવ્વ.
બાપડા પડ્યા બાજુ જ નહીં છે.
ના ના, પગ લપસાઈ ગયો તો
ઉવે લપસાઈ ગયો. એ પકડો લે આના લ્યા.
પગ લપસાઈ ગયો.
હવે લે બે ચાર.
લે
એ શેઠા રાજો હવે સોગાળજી આવી છે.
કૂદી ગયા,
જીતી ગયો, કૂદી ગયો.
જીતી ગયા, કૂદી ગયા કપલા.
લાવો ને કપ લાવો, કપ લાવો.
ભલ્લુ કાકા, તમને તો હું ઓલિમ્પિકમાં ભેજવાની વાત કરતો હતો અને તમે તો ગોમડાની અંદર જ મારી આબરૂના ધજાગરા બોલી નાખ્યા.
હું આરા તો કોકના ક્ષેત્રમાં ના હોવા જોઈએ યાર. આ તો
આ તમે તમારી આબરૂ નહીં કાઢી, મારી આબરૂ કાઢી છે ઓયના હોમે.
ચો પડી હતી?
એ તો તને ના ખબર પડે.
તું ઉભો રે છોકરા. લાવ કપ લાવો, હેડો કપ લાવો. બીજી બધી વાત છોડી ગયો.
કપ કપ
લાવ કપ.
પગ લપસાઈ ગયો તો.
પગ ચો લપસી ગયો તો છોકરા કપ ગાડીમાં ના જઈ.
કોફી હાઉસ, લ્યો તમારો કપ.
લાવો તાણ, હેડો તાણ.
એકની અંગાશ બીજો ફ્રી. લ્યો પકડો, તમારા હાથ આગળ કરો.
આ કપ આલવાનો તો.
એટલે ભાઈ, હે ભાઈ, હું શું કહું, એટલે શું કહે, મુલા ઓલિમ્પિકમાં જવાનો હતો અને તું શું મને આવા કપાળો ને હું જીતો હતો?
ઓમો અસલ ચા ગરમ ને ગરમ રે, ઠંડી થાય જ નહીં, ધોઈ ધોઈને પી પી કરવાની. તો એમ કરો, એક તમે રાખો બરો, લ્યો ગુદામ ગલાવ લ્યો, અને એક ને એક તમાર ગુદામ ગલાવ.
એટલે ઓય ના ના, ઓ આટલી મજૂરી કરી કુદકો ભરાઈને હવે આવા કપ આલી દે તું.
બસ.
અને આ કપ હાવ કરીને હું આટલું કૂદતો તો.
એટલે તમે મને છડાવા કરતા હતા, એટલે શું કહે, આ કફારું તમે મને છડાવા કરતા હતા?
એટલે ઓમ ચમ કરો છો?
હે
કપ તો કપ કહેવાય, અસલ ધોઈ ધોઈને પીવાની ચા.
ઓલા ઓલા આ આટલો હારો કરીને કુદવરાયો. માર પેણે ઘરે પેલું સોણ ને બધું સાર વાઢવાની હતી. આ 3 વાગ્યા.
આજ મારી આબરૂ નું શું થાય? આ નેની મેં તો મને હું રમું હે?
અને મારી આબરૂ હોય એના આગળ એનું શું?
અરે પણ તને ગધેડા ખબર ના પડે, આવામાં હું ના રમું.
એ આબરૂ
મારે તો જોવો પેલું ગ્રાઉન્ડ પેલા કેવું આપણે બળ્યું.
અલા ગ્રાઉન્ડ વાળો તો મીન ને તારે આ મારો ટેમ ખોટી કર્યો ને તમે ટેમ ખોટી કર્યો.
જાતી હોય.
ચોર લઈને.
એ આ મારું મોઢે જીઓ. હા, મારો નકળંગ ભગવાન. હા.